સરગોડી.
હે,
સરગોડી.
સરકુડી છે? આટલી નેસી છે? તમે પહોંચી ગઈ એટલી ફળિયું હસલ આવી હતી.
ઓવે.
ઓહો હો, ઘણી ફળિયું આવી હતી. કિસ્મત આ બિયારણની ચરકુડી છે એમ.
હા.
અને કેળા ચો આવેલા છે
કેળા પેલા રે.
બતાવજો. તમે પહોંચી કહો.
ના. આ એક. અરે.
કેળા છે, કેળાની લૂમ હવે પાકી ગઈ છે, તે ઉતારવાની છે. કિસ્મત હવે સડાઈ રહ્યા છે. કિસ્મતને હું ટેકો આલું. કિસ્મત હવે સડી જાઉં, હું એક તમને ટેકો પડી આપું. એક ધાંભલીનો ટેકો કરશે ચાલશે?
હા.
આવો ટેકો ચાલશે? સડી ગયો. લ્યો તાર હવે.
પાકી.